Mahadev Digital Unchadi ચેનલમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઉચડી ગામે ઉચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. જ્યારથી ઉચડીયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે રાત્રે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજે શ્રાવણ માસના બીજા સોમવારની દીપમાળા ઉચડી ગામના શિવભક્ત એવા ભૂરાભાઈ હિપાભાઈ ખેર અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવભક્ત ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા, ઉચડી.
નમઃ શિવાય, સાસે સાસે જપજો જાપ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સંકટ માયા પે આરામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક જાપ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અતિ સબજો ભોલેનાથ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ. નમઃ શિવાય, ઓમ નમઃ.
વટરી જવા દે.
ઓમ હર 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 મહાદેવ. શિવ કેદાર ગંગોત્રી ગાજે, શિવ ગંગોત્રી ગાજે. ચોથા શિવ ઓમકાર, ચોથા શિવ ઓમકાર. ઓમ હર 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 મહાદેવ. શિવ વૈદ્યનાથ વનખંડી, છઠ્ઠા શિવ નાગેશ્વર, છઠ્ઠા શિવ નાગેશ્વર, જ્ઞાન ધરે ડંગી. ઓમ હર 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 મહાદેવ. દીન દયાળ વિશ્વેશ્વર કાશી શિવ વિશ્વેશ્વર કાશી. આશ્રમ શિવ મહાકાલ, આશ્રમ શિવ મહાકાલ, ઉજ્જૈનના વાસી. ઓમ હર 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 મહાદેવ. ભીમા શંકર ભક્તિ અવિચળ આપો, શિવ ભક્તિ અવિચળ આપો. દસમા શિવ રામેશ્વર, દસમા શિવ રામેશ્વર, ઓમ હર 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 મહાદેવ. ગુણ જ્ઞાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્રંબકનાથ, દ્વાદશ ત્રંબકનાથ, ગુરુમુખ યોગોથી. ઓમ હર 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 મહાદેવ.
એક સ્વરૂપ
અંતર નવ દર્શો, શિવ અંતર નવ દર્શો. ભૂતને ભજતા, ભોળા ભૂતને ભજતા, ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. આરતી
અખંડ પ્રકાશ જે ભાવે ગાશે, શિવ જે ભાવે ગાશે.
ગણે શિવાનંદ સ્વામી, ગણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ.